નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ભારતીય ચોમાસું છે ખૂબ જ વધુ આગળ વધ્યું છે અને છત્તીસગઢ, મહારાષ્ટ્રના કેટલાક ભાગ, આંધ્રપ્રદેશના કેટલાક ભાગ, ઓડિશાના ભાગ અને સિક્કિમની અંદર ચોમાસું આગળ વધ્યું છે. પરંતુ ખાસ કરીને મુંબઈની નીચેનો છેડો છે ત્યાં ને ત્યાં છે. ગુજરાત તરફ આવતા મિત્રો હજુ પણ વાર લાગશે. આ બાજુ હવામાન વિભાગ હવામાન વિભાગે ઓગણત્રીસ તારીખથી લઈને પાંચ જૂન સુધી, પાંચ જૂનથી લઈને બાર જૂન સુધી, બાર જૂનથી લઈને પછી ઓગણીસ જૂન સુધી અને ઓગણીસ જૂનથી લઈને છવ્વીસ જૂન સુધી કેવો વરસાદ રહેશે તેની આગાહી કરી છે. જેની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને ઓગણત્રીસ જૂનથી લઈને પાંચ જૂન સુધી ગુજરાતની અંદર નહિવત વરસાદની આગાહી છે. તો પાંચ જૂનથી લઈને બાર જૂન સુધી તમે જોઈ શકો છો જેની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની આગાહી છે. બાર જૂનથી લઈને ઓગણીસ જૂન સુધીની વાત કરવામાં આવે તો ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બનશે, વાવણી લાયક સારો વરસાદ થશે અને તમે ઓગણીસ જૂનથી લઈને છવ્વીસ જૂન સુધીની અંદર જોઈ શકો છો આ મેપની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળશે. આ બાજુ હવામાન વિભાગ, ગુજરાત હવામાન વિભાગે પણ આગામી સાત દિવસ વરસાદને લઈને આગાહી કરી છે. જેની અંદર સ્પષ્ટ જોઈ શકો છો જેની અંદર દક્ષિણ ગુજરાતની અંદર તેમજ મિત્રો અમરેલી, ભાવનગર, જુનાગઢના, ગીર સોમનાથના કેટલાક ભાગો, બોટાદ અને રાજકોટના કેટલાક ભાગોની અંદર આગામી સાત દિવસ એકદમ હળવા વરસાદની ક્યાંક ક્યાંક મિત્રો આકસ્મિક રીતે વરસાદી ઝાપટું જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ હાલ સિસ્ટમ ક્યાં પહોંચી છે, બંગાળની ખાડીવાળી સિસ્ટમ ક્યાં પહોંચી છે, આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મોટું Vavazodu બનશે અને આ સિસ્ટમ છે એ સીધી મિત્રો ઉપલા લેવલે એટલે કે રાજસ્થાન અને ગુજરાત તરફ થશે, ત્યારે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ સાથે જોરદાર વાવણી લાયક વરસાદ થશે. તો ગુજરાતમાં વાવણીની તારીખ, ચોમાસું ક્યારે બેસશે, વરસાદનો ત્રીજો રાઉન્ડ, તેને લઈને આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો એ મિત્રો જોઈ શકો છો હાલ મિત્રો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની હતી અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર જે વરસાદને લઈને આગાહી હતી હવે મિત્રો પૂરી થઈ ગઈ છે અને તેને લઈને સિસ્ટમને કારણે જે કાંઈ ભેજ હતો એ મિત્રો વિખાઈ ગયો છે. અરબી સમુદ્ર ઉપરથી પણ હવે મિત્રો ક્લિયર તેજ પવનો ફૂંકાશે, એટલે કે આમ તો જોવા જઈએ તો જેને આપણે સાદી ભાષામાં વાયરું પણ કહેવાય, બપોર પછી મિત્રો હવે તેજ પવન રહેશે. અહીં તમે ક્લીન જોઈ શકો છો પવનની ઝડપ જુદા જુદા દરિયાકાંઠાના વિસ્તારની અંદર પચાસથી લઈને પંચાવન કિલોમીટરની અને વચ્ચેના ભાગની અંદર પણ ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની પવનની ઝડપ જોવા મળશે.
આ પવન હવે જ્યારે પડશે ત્યારે મિત્રો વરસાદ આવશે, ત્યાં સુધી હવે વરસાદને લઈને કોઈ શક્યતા નથી. તો અહીંયા તમે જોઈ શકો સાત અને આઠ તારીખથી ધીમે ધીમે મિત્રો જે સિસ્ટમો છે એ એક્ટિવ થઈ રહી છે, પવનની ગતિ ધીમે ધીમે પડી રહી છે. મિત્રો, આજના વિડીયોમાં એ વાત કરવાની હતી કે બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર સિસ્ટમ બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો બાર તારીખની અપડેટ, અને બાર તારીખની અપડેટમાં આપણે બીજા મેપની અંદર જોવા જઈએ, અહીંયા તમને મિત્રો બતાવી દેવી જેથી તમને વધારે ખ્યાલ આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે બાર તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ તમે જોઈ શકો છો, અને આ મેપ પણ જોઈ શકો છો જે બાર તારીખનો છે. અને આ સિસ્ટમ હવે મિત્રો મધ્ય ભારત સુધી આવશે અને સાથે સાથે બંગાળની અરબી સમુદ્ર ઉપરથી આવતા પવનો આ સિસ્ટમને મિત્રો સપોર્ટ કરશે, જેને લઈને મધ્ય ભારતની અંદર દિલ્હી સહિત ઉત્તર પ્રદેશના ભાગો, ગુજરાતના, રાજસ્થાનના ભાગોની અંદર વરસાદ એટલે કે ચોમાસું આગળ વધશે. તો અહીં તમે જોઈ શકો છો તો આગામી સમયની અંદર આ સિસ્ટમ બનવાની છે, જેને લઈને ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. હવે મિત્રો આપણે વાત કરીએ કે પહેલી જૂનથી કેવી રીતે વરસાદ ગુજરાતમાં આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો ગુજરાતની અંદર હાલ મિત્રો હળવી વરસાદની આગાહી છે. માત્ર દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. તેમજ સૌરાષ્ટ્રના જે કાંઠા વિસ્તારો છે આ વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક ઝાપટાની વરસાદને લઈને આગાહી છે, બાકી ભારે વરસાદની આગાહી નથી. અહીંયા તમે જોઈ શકો ત્રણ તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી મિત્રો બતાવી રહી છે, એટલે કે ત્રણ તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે ગુજરાતની અંદર. અહીંયા તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ધીમી ધારે વરસાદ છે, બપોર પછી ભારે અકળામણ બાદ વરસાદ જોવા મળી શકે છે. પરંતુ હાલ મિત્રો શક્યતા ખૂબ જ ઓછી છે વાવણી લાયક સારા વરસાદની, પરંતુ ધીમે ધીમે આ સિસ્ટમ છે એ એક્ટિવ થશે. અને આપણે જેમ વાત કરી કે બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મોટી સિસ્ટમ બનશે. અહીં તમે જોઈ શકો બાર તારીખે આ સિસ્ટમ બનશે અને ત્યારબાદ જ મિત્રો ખાસ કરીને ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. આ બાજુ તમે જોઈ શકો છો મોટી માત્રાની અંદર અરબી સમુદ્રની અંદર ભેજ આવી રહ્યો છે. આ ભેજ છે ખૂબ જ મહત્વનો છે. આ તમામ ભેજ છે ખૂબ જ વિપુલ પ્રમાણમાં છે અને જે મિત્રો ધીમે ધીમે છે હવે ગુજરાતની અંદર ચોમાસું લાવશે. અને અહીંયા આપણે જેમ વાત કરી કે જે આ ભેજ આવેલો છે એ ધીમે ધીમે આવી રીતે અહીંયા સાયક્લોન બનાવશે, સાથે આ ભેજ એને સપોર્ટ મળશે, એટલે કે બંને સિસ્ટમ ઉપર બનતા ચોમાસું ઉપર જશે. તો ગુજરાતની અંદર વાવણીની તારીખની વાત કરીએ તો આ Vavazodu હજી બની રહ્યું છે, સિસ્ટમ હજી બની રહી છે. તો તેને લઈને ગુજરાતની અંદર વાત કરીએ તો ચૌદ તારીખથી લઈને પંદર તારીખ સુધીની અંદર આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. એટલે કે જૂન મહિનાનું ત્રીજું અઠવાડિયાથી ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે. ત્યારબાદ ધીમે ધીમે ચોમાસું આગળ વધશે અને અહીંયા તમે જોઈ શકો છો આપણે શરૂઆતથી જ તારીખ આપતા આવ્યા છીએ કે ચૌદ અને પંદર તારીખની અંદર આ વિસ્તારમાં સારો વરસાદ. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો પંદર તારીખથી લઈને વીસ તારીખ સુધીની અંદર આ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ પડશે અને વીસ તારીખથી લઈને પચીસ તારીખ સુધીની અંદર સારો વરસાદ રહેશે. અને કચ્છની અંદર વાત કરીએ તો પચીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીની અંદર આ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ જોવા મળી શકે છે. એટલે કે આ તમામ અપડેટ મિત્રો તમે જોઈ શકો છો. આ રીતે મિત્રો ચોમાસું કે સિસ્ટમ છે આગળ વધી શકે છે. એટલે જે આ સિસ્ટમ મિત્રો બની રહી છે અને આ સિસ્ટમને કારણે જે વરસાદ આવશે આ છે કુલ સાતથી દસ દિવસ સુધી રહેતી હોય છે. એટલે કે ધીમે ધીમે આગળ વધી તે દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં વરસાદ પડતો હોય છે. આમ તો જોવા જઈએ જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનતા હોય છે ત્યારે સૌથી વધુ વરસાદ છે એ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પડતો હોય છે. સૌરાષ્ટ્રની અંદર જ્યારે આ સિસ્ટમ એકદમ માથે થઈ અને મિત્રો જાય છે ત્યારે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદ પડતો હોય છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો, જે આપણે વાત કરી કે બંગાળની ખાડીની અંદર જે હાલ સિસ્ટમ બની છે આ સિસ્ટમ મિત્રો છેલ્લી છે, કારણ કે આપણે અગાઉના વિડીયોમાં જ વાત કરી હતી કે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બને તે મિત્રો શરૂઆતની અંદર મિત્રો બાંગ્લાદેશ તરફ જતી હોય છે, પરંતુ હવેની જે છેલ્લી બાર તારીખની સિસ્ટમ બની રહી છે આ સિસ્ટમ મિત્રો હવે તે ઉપલા લેવલે જશે અથવા ત્યાંને ત્યાં વિખાઈ જશે, બાકી છે એ આગળની તરફ વધશે અને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે ઉપલા લેવલેથી જે સૂકા પવનો ધક્કા મારી રહ્યા હતા આ પવનો પણ હવે મિત્રો નબળા પડી જશે અને નૈઋત્યનું ચોમાસું છે જૂન મહિનાની એન્ડ સુધીની અંદર સમગ્ર ભારતની અંદર કવર કરી લેશે. એટલે કે ખેડૂત મિત્રોએ ગભરાવાની કોઈ જરૂર નથી. આ ચોમાસું પૂરું થવા એટલે કે આ જૂન મહિનો પૂરું થવાની સાથે જ સમગ્ર ભારતની અંદર સારામાં સારું ચોમાસું રહેશે અને હવામાન વિભાગે પણ જૂન મહિનાનો મેપ જાહેર કરી જેની અંદર સમગ્ર ભારતની અંદર ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડશે તેવી આગાહી કરી દીધી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.